ધોળ ચાલતા, ચકલી બોલાવતા, એક છોકરો લીછાનો કોઠી આડો પિસ્તાનો, કોઠી પડી આડી, છોકરાએ લઈ પાડી, અલ અલ મારી.
તો કોણ કોણ આવે છે?
પેલા બિલાડી બેન બહાદુર ચકલી ન્યાય ગયા હતા.
હાલ,
જાતા હતા, રસ્તામાં સિંહ મળ્યું. સિંહભાઈ સિંહભાઈએ કીધું કે ક્યાં જાવશું? ઠંડી ઠંડી છાશ પીવા અને બરફ ખાવા, ટાટું ટાટું પાણી પીવા અને દાડમ પીવા. તો એને સિંહભાઈએ કીધું, કેમ, ઘરમાં કઈ હોવું જોઈએ ને.
એવું કોણ બોલ્યું? બિલાડી બોલી એવું? હા, પછી?
પછી છે ને વાત કરી તો હાલવા માંડી. પછી બહાદુર ચકલી હામાં હામી મળી. બાત બિલાડીને એ ગોતવા જતી હતી. ત્યાં બિલાડી અને બહાદુર ચકલી બે હામે મળ્યા. એ બહાદુર ચકલીએ કીધું કે હું તમને ગોતવા જતી હતી, તમે આજ મારા ઘરે જ આવતા હતા. તો બહાદુર ચકલી બેન એને લેવા જ આવતા હતા. એને લઈને તો એના ઘરે વ્યા ગયા. પછી બધું મૂકી દીધું, બધું મોય મૂકી દીધું. એ તો એમ થઈ ગઈ. પછી ઠંડુ ઠંડુ પાણી પી લીધું ને એના ઘરે વહી ગઈ. રસ્તામાં
બિલાડી બેન એના ઘરે વી ગયા. પછી રસ્તામાં?
સસલું મળ્યું. સસલું એ કીધું કે ક્યાં જાશો? ઘરે. આ ચકલી બેનની ઘરે જાવ, ત્યાં જ ગઈ હતી. તો એને કીધું ત્યાં જ ગયા હતા. બે બગલા હતા.
હા, બે બગલા હતા.
બે બગલા.
પછી?
કાચબાને ઉડતા આવડતું નહોતું, પણ કબૂતરને ને ઉડતા આવડતું હતું.
હા,
અને લાકડી કબૂતરે ને એને લીધી.
આ હંસલા છે, બગલા, બરોબર. એને બે હંસલાએ લીધી લાકડી. પછી
પછી ઉડવા મળ્યા.
એ ઉડવા માંડ્યા અને
એને કાચબાને ઉડતા નહોતું આવડતું.
પછી એને શું કીધું?
એને કીધું કે જો, કાચબાનું મોઢું તો ખુલી ગયું.
પણ કેમ?
કાચબો બહુ બોલતો હતો, લપ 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 લપ.
હા,
એનું મોટું એને બંધ કરી દીધું લાકડીથી અને એને બોલતા એને તો મોટું એનું તો ખુલી ગયું.
હા, જો આ વાર્તામાં શું હતું, જો આ બે હંસલા છે ને અને આ કાચબો છે, તો એને શું કીધું તું, પેલા બધા એક હારે રહેતા હતા ને આ તળાવના કિનારે અહીંયા, બરોબર? તો બધાને બહુ મજા આવે, બધું રે. પછી એક દિવસ એવું થયું કે આ નદા અહીંયા નદી છે, આ નદીમાં પાણી સુકાઈ ગયો. આ હંસલા તો ઉડીને દરરોજ વિયા જાય અને કાચબા ભાઈને ક્યાં જવું, એ તો ન્યાન ન્યાન રે, એને તો ઉડતા આવડે નહીં. પછી આ બે હંસલાએ શું કીધું એ કે અમે એ કે આમ બે લાકડી પકડી લઈએ અને તારે છે ને એ કે લાકડીનો છેડો જે છે ને એ મોઢામાં રાખવાનો, અમે બે મોઢે પકડી લઈએ અને તારે એ કે મોઢેથી લાકડી પકડી લેવાની ને અમે તને ઉડાડીને લઈ જઈએ. તો એણે જો આમ ઉડાડી અને લઈ જવાનું ચાલુ કર્યું અને એને શું કીધું તું કે તું બોલતો નહીં, બોલીશ ને તો તું પડી જઈશ. પણ કાચબા ભાઈથી રહેવાનું નહીં. અને શું કર્યું, એ બોલવા માંડ્યા અને શું થયું?
બોલ પડી ગયા.
હા, લપલપ્યો, લપ બહુ કરતો હતો તે ઈ પડી ગયો. શું કર પછી સસલાભાઈને શું પૂછ્યું એને?
સસલા ભાઈએ એને પૂછ્યું,
શું પૂછ્યું? બિલાડીને પૂછ્યું. શું પૂછ્યું?
ચકલીની બહાદુર ચકલીને ઘરે જા જા. તો એને કીધું ન્યા જ ગઈ હતી.
પછી
પછી કીધું કે ના ખાવા ગઈ હતી. તો કીધું કે સાય પીધી.
ઠંડી ઠંડી છાશ પીધી એમ.
હા,
પછી
પછી રસ પીવા ગઈ હતી. પછી બીજી વાર ગઈ. પછી થોડાક દી પહેલા ત્યાં જવાનું માન છું તો થોડાક દી પહેલા ગઈ. પછી ત્યાં વાતું કરે, મિયાવ મિયાવ બોલે અને ગોગડું ગોગડું બોલે. અને બહાદુર ચકલી બેનને કાંઈ સમજાતું નહોતું શું બોલે છે. પછી પછી છે ને એ એણે કીધું કે હવે હું હવે તો રસને તો પી ગયા. તો કીધું એ તો રવા માંડી
કોણ રોવા માંડ્યું?
બિલાડી બેન.
કોણ પી ગયું તું રસ? ચકલીની.
હા,
પછી
બિલાડી તો રવા માંડી.
જોઈને હાલ હાલ હું સાંભળું છું.
એક બિલાડી રસ્તામાં હાલી જતી હતી. રસ્તામાં સિંહ હાલો જતો હતો. બિલાડીએ કીધું કે સિંહભાઈ સિંહભાઈ ક્યાં જાવ છો? તો કીધું કે તારે શું છે કામ?
પછી
તારે હું રોવાનું છે?
હા.
મારે રોવાનું છે તારે? સિંહભાઈ કીધું, આપણે જંગલના રાજા પાસે લઈ જઈને. બહાદુર ચકલી પાસે દાડમ ખાવા જાતી હતી ચકલી, અને ચકલી તો રસ્તામાં હતી બહાદુર ચકલી. તો બિલાડીએ બિલાડી બેનને કીધું કે બહાદુર ચકલી બેન, હું તો તમારા ઘરે આવતી હતી, તમે આયા, હાલો હાલો મારી ઘરે, હું તને જ ગોતવા આવતી હતી.